નમસ્કાર આપ જોઈ રહ્યા છો નિશ્ચિત પ્લસ ન્યૂઝ હું છું આપની સાથે હેતલ ભગત વડોદરાના અટલાદરા વિસ્તારમાં છેલ્લા બે મહિનાથી ગાંજો વેચતા બે આરોપીઓને અટલાદરા પોલીસે ઝડપી પાડ્યા છે અટલાદરા પોલીસ સ્ટેશનનો સ્ટાફ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો તે સમયે ડ્રગ્સની માહિતી મળી હતી કે અટલાદરા વીએમસી હાઉસિંગના મકાનના આગળના ભાગે રોડ પર કુણાલ કાંબેલેનો મિત્ર હેતરાજ બારિયા ગાંજાનું વેચાણ કરે છે જે અંગે પીઆઈ એમકે ગુર્જરની સૂચના મુજબ પોલીસ જવાન અલયભાઈ તથા અન્યને ને સાથે રાખી પોલીસ સ્ટાફે ઉપરોક્ત સ્થળે જઈને તપાસ કરતા કૃણાલ ગણપતભાઈ કાંબલે તથા નેત્રાજ કલ્યાણસિંહ બારિયા મળી આવ્યા હતા પોલીસે તેઓની પાસેથી બે કિલો ગાંજો કિંમત રૂપિયા વીસ હજારનો કબજે કર્યો હતો પોલીસે તેઓની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે છેલ્લા બે મહિનાથી ગાંજાનો ધંધો કરી છે ગાંજાનો જથ્થો મધ્યપ્રદેશથી લાવે છે પોલીસે મોપેડ મોબાઈલ રોકડા રૂપિયા મળીને કુલ રૂપિયા ત્રેસઠ હજાર બસો ત્રીસનો મુદ્દો આયો કબજે કર્યો છે ગઈ ગઈકાલે અટલાદરા પોલીસને માહિતી મળેલ કે વીએમસી હાઉસિંગ મકાનના આગળના ભાગે બે માણસો એક્ટિવા પર ગાંજાનું સૂતક વેચાણ કરે છે એવી વાતની આધારે અટલાદરા પોલીસે ત્યાં રેડ કરેલ અને ત્યાં એક કુણાલ અને હેતરાજ બે વ્યક્તિઓ ઉપર વેચાણ કરતા મળી આવે અને તેઓને વિરુદ્ધમાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને આગળની કાર્યવાહી ચાલુ ચાલુ રાખવામાં આવે છે મુંદામાલ જે છે વીસ હજારનો જે ગાંજો છે બે કિલો એમની પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ છે કે એમપી નો કોઈ વ્યક્તિ છે એને મોબાઈલ નંબર આપે છે એને ફોન ઉપર એમને આ વાત થઈ અને એને આ ગાંજો આપેલ છે

ના એવો કોઈ ધ્યાન આવેલ નથી એ બાબતે હાલમાં તપાસ ચાલુ છે આની સાથે અન્ય લોકો હતા એવું કોઈ જાણકારી મળી છે હા એ બાબતે એમની રિમાન્ડની કાર્યવાહી માટે ચાલુ છે અને વધુ તપાસ વિનોદપૂર્વક તપાસ ચાલુ છે કેટલા સમયથી આ વ્યવસાય સાથે સંકળાયા છે એ બાબતે હાલમાં એમની પૂછપરછ ચાલુ છે કોઈને કોઈને આપવા જવાના હતા એવું કોઈ નામ ખુલ્યું હોય હા એ બાબતે તપાસ ચાલુ જ છે એમની પૂછપરછ ચાલુ છે સાહેબ આ જે કુણાલ જે છે એ પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે અને જે હેતરાજ છે એ એના કહેવા પ્રમાણે એસવાયમાં સેકન્ડ સેમેસ્ટરમાં અભ્યાસ કરવું છે એવું કેવું છે ઘરે બેઠા આ તો જથ્થો લાવ્યા ક્યાં આપવાના હતા અને છૂટક વેચાણ કરતા હતા એવું એમના નિવેદનમાં જણાવેલ છે તેમ છતાં એમની વિશેષ પૂછપરછ કરી અને કોને આપવાના હતા એ દિશામાં હાલમાં તપાસ બંને લાગે એવું કે કોલેજ કેમ્પસની આજુબાજુ કંઈક જાણવા મળ્યું છે હાલ સુધીની તપાસ દરમિયાન એવું જાણવા મળેલ નથી પરંતુ એની તપાસ હાલમાં વિગતે પૂછપરછ ચાલુ છે નેશન પ્લસ સમાચારો સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને Twitter પર